કરતા શીખવાડું છું બધાને. રેડી? બધાના હાથમાં કાગળ ઊંચા કરો. આંબાનું એફેડેવિટ કરતા શીખો. સૌ પ્રથમ શું કરવાનું? તમારે આ કાચું ફોર્મ ભરવાનું છે. અહીંયા તમારો ફોટો ચિપકાવો, બરોબર છે? વારસાઈ બનાવો છો એટલે જે ભાઈ અરજી કરો છો એક અરજદાર તરીકે એનો ફોટો ચિપકાવી દીધો. અહીંયા તારીખ નાખી દીધી. અહીંયા સ્થળ જ્યાં જગ્યાએ આંબો બનાવતા હો એ સ્થળ આવે છે. માનો કે રાજકોટ શહેર તો રાજકોટ, પડધરી તાલુકામાં બનાવતા તો પડધરી. રેડી? હવે પ્રતિશ્રી મામલતદાર, બરોબર છે? જ્યાંનું આવતું હોય ત્યાંનું, પડધરી, ઉપલેટા, રાજકોટ શહેર પૂર્વ, જુનાગઢ, જામનગર. હવે અરજદારનું નામ. આંબા માટેની અરજી કોણ કરે છે? યાદ રાખજો, વારસાઈ છે. હયાતી વાળી હોય તો જેના નામે હાથ નંબર છે એ કરશે. અહીંયા શું છે? વારસાઈ. તો ગુજરનારનું નામ નથી લખવાનું, ગુજરનાર અરજદાર નથી, એટલે બેમાં એક જ નામ નથી લખી નાખવાનું બે, બરોબર? આમાં પ્રથમ એક દીકરો, મોટો દીકરો એવું જરૂરી નથી, માનો કે મોટો દીકરો હોય તો વધારે સારું, બાકી ગમે એ દીકરો જે છે એ અરજી કરી શકે છે. સામાન્ય રીતે મોટા દીકરાનું આપણે નામ લખતા હોય છે, પણ ગમે તે વ્યક્તિ અરજી કરી શકે. પછી જેનું નામે અરજદાર થાય છે એનું સરનામું. ક્લિયર? ખ્યાલ આવતો જાય બધાને? પછી શું લખો છો ત્યાં? Mobile number. કોના મોબાઈલ નંબર? અરજદાર. ત્યાર પછી અહીં યાદ રાખજો, સરનામું આધાર કાર્ડ મુજબનું જ હોવું જોઈએ. જે ગામમાં જમીન આવેલી હોય એ વિગત લખો. અહીંયા ન સમજાય તો પાછળ દર્શાવેલ છે એમ કહીને પાછળ લખજો. માનો કે એક ગામમાં સર્વે નંબર 97 છે, બીજો ગામ તાલુકો જિલ્લો બદલે છે અને અહીં નહીં હમાય ને, તો વિગત પાછળ બતાવેલ છે, પાછળ લખી જાઓ 4 નંબરની વધારાની વિગતો.
ન હમાય.
ત્યાં સ્પષ્ટ રીતે લખો કે તાલુકો જિલ્લો આ, ગામ આ, રેવન્યુ સર્વે નંબર આ અને ખાતા નંબર આ. પાછું બીજું લખો કે રેવન્યુ સર્વે નંબર આ ઈ જ ગામના, ખાતા નંબર આ. હવે ગામ બદલી જાય છે, તાલુકો જિલ્લો બદલી જાય છે, તો લખો તાલુકો જિલ્લો આ, ગામ આ, રેવન્યુ સર્વે નંબર આ. એ સિવાય બીજી મિલકતોનું તમારે બનાવવું છે પ્લોટ, તો તાલુકો જિલ્લો આ, પ્લોટ નંબર આ અને કૌંસમાં પ્લોટના સર્વે નંબર અને પ્લોટ નંબર આ. પ્લોટની સંપૂર્ણ વિગત તમારે અંદર નાખવાની છે ટાઈપિંગ કરો ત્યારે, બરોબર છે? મકાન હોય તો આ જ રીતે મકાનની બનાવી નાખો, એટલે તમારે એક જ આમાંથી બધું પતી જાય. આપણે અહીંયા ખેતી સિવાયની કાંઈ માહિતી આપતા નથી, પણ તમને ડબલ ખર્ચો ન થાય એટલે આટલી વધારાની માહિતી આપી દીધી કે અન્ય મિલકતો માટે પણ તમને એક જ આંબો લાગુ પડશે. જોકે એ નામ સીધા નહીં ચડે, એ પ્રોબેટના આધારે ચડશે. હા, એટલે પાછા એવું નહીં સમજી લેતા, અને પ્રોબેટ માટે કોર્ટમાં જવું પડશે. પણ તમારે બીજો આંબા માટે, કારણ કે પ્રોબેટ માટે તમારે આંબાની જરૂર તો પડશે જ, એટલે આ માહિતી વધારાની તમને સાથે આપી દીધી કે તમારે બે વાર ખર્ચા અને ધક્કા બચી જાય. પણ કોઈ આ બાબતે મને પ્રશ્ન ન પૂછે, માત્ર ખેતી બાબતે પ્રશ્ન પૂછે. યુટ્યુબમાં સાંભળનારા વ્યક્તિઓએ જે છે એ મને જમીન મકાન પ્લોટ માટે પ્રશ્ન પૂછવાની, માત્ર ખેતીની જમીન રિલેટેડ પ્રશ્ન જ પૂછવા. ત્યાર પછી જે છે એ જે જમીન છે એ ખાતા નંબર, એટલે એક જ સર્વે નંબર સમજી ખાતા નંબર લખ્યા છે. એક સર્વે નંબર જેટલા એક ખાતામાં આવી જતા હોય તો એક લખી નાખવાના, નકર આગળ કીધી એમ વધારે વિગત દઈ દેવાની. હવે નીચે ઓલા જમીન પ્લોટ આવ્યું એ મેં તમને આગળ કહી દીધું ને, એ અધર મિલકતનું આવી ગયું. હવે જે જમીનના માલિક હતા, બરોબર, એનું નામ અહીં લખવું પડશે ને, હાથ નંબર કોના નામે હાલે છે એ. હવે કોઈ મને એમ પૂછશે કે પ્લોટ તો મારા મધરના નામનો છે, તો એ આમાં નથી લેવાનો. આમાં મરણ પડનાર એક જ વ્યક્તિની મિલકત લેવાની છે, એ સિવાય આગળ કંઈ લેવાનું થતું નથી. પછી પેઢીનામું જે છે એ પાછળના પાના ઉપર બતાવ્યું છે, એ આપું છું. એ પ્રમાણે પેઢીનામાની.